રાજકોટમાં સવારે દસ વાગ્યા સુધીમાં નવ ઇંચ વરસાદ નોંધાયો હતો, જેમાં ધોધમાર વરસાદ આવતા લોકમેળામાં પાણી ભરાયા હતા અને લોકમેળાની અંદર રાખવામાં આવેલા મંડપ ધરાશાયી થયો હતો. જેમાં ગઈકાલે તંત્ર દ્વારા પાણી નિકાલની કામગીરી કરાઈ હતી, જો કે હજુ પણ પાણી યથાવત છે. ત્યારે આજે આઠમનો પર્વ એવામાં લોકમેળો બંધ હોય તેવી સ્થિતિ જોવા મળે છે. તે ઉપરાંત શહેરમાં અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે.
મારું નામ નિશાબેન. નિશાબેન, મારું એવું કહેવાનું છે કે આ ત્રણ દિવસથી અમે હેરાન છીએ. અમારે સાડા ત્રણ લાખનો સ્ટોલ છે, બરોબર? એમાં તો અમારે જરાય ન ધંધો થયો નથી, બરોબર? અમારે નુકસાની થઈ છે, બરોબર? અમે બેંકમાંથી લોન લઈને આ ધંધો કરેલો છે, બરોબર? તો અમારે સરકાર પાસે એવી માંગણી છે, બરોબર, કે અમારા પૈસા પાછા આવી જાય, બરોબર? આ અમારે કાંઈ વેપાર અમારે માલે આ વરસાદના કારણે હે ને બધો રિફંડ બગડી ગયો છે, બરોબર? અમારે કાંઈ એકેય અમારે જેટલો સ્ટોલ, બરોબર, અમારે માણસોનો પગાર, બરોબર, અમારે બધે તે હિસાબે અમારે એટલી વિનંતી છે કે, બરોબર, કે અમારે પૈસા પાછા મળી જાય, બરોબર? અમારા વરસાદના કારણે અમારે એકેય ત્રણ દિવસમાં કાંઈ વેપાર ચાલી રહ્યો નથી.
જયેશભાઈ અરવિંદભાઈ મારું નામ છે. હું છેલ્લા દસ વર્ષથી આ રાજકોટના લોકમેળામાં ધંધા સાથે સંકળાયેલો છું. પણ
આ તમારે કઈ સ્ટોલ નાખ્યું હતું?
આપણે રાઈડનું છે, છેલ્લા દસ વર્ષથી આ રાઈડના સંચાલક સાથે સંકળાયેલા છીએ. પણ આ વખતે જે કાંઈ પણ થઈ રહ્યું છે ટીઆરપી ગેમ ઝોનના હિસાબે, એસઓપીના હિસાબે કે કોઈ પણ સરકારી તંત્રએ, કોઈ પણ વ્યક્તિએ અમને સરખા જવાબ મળ્યા નથી. કેમ કે અમે રાઘવજી પટેલ સાથે પણ ત્રણથી ચાર વખત બેઠક કરેલી છે, સહેજ હાઈકમાન્ડ સુધી વાત અમારી પહોંચાડેલી છે કે તમે એસઓપીના નિયમો થોડાક હળવા કરો, હળવા કરો, પણ તંત્ર એકનું બે ન થયું. ત્યાં સુધી અમને એમ કહેવામાં આવ્યું કે બધું થઈ જશે, થઈ જશે, પણ ઓલરેડી અમે અત્યારે સવા બેથી અઢી કરોડ રૂપિયાનું રાઈડમાં રોકાણ કરેલું છે. કેમ કે અમારા total worker M P, Maharashtra, U P, બિહારથી બધા કામે આવતા હોય છે. કેમ કે એ પહેલાં તો અમે હરાજીમાં અપસેટ પ્રાઇસમાં એક એક પ્લોટ લઈ લીધેલા હતા. કેમ કે એક જ પાર્ટી એક કરોડ સિત્યાવીસ લાખમાં આખે આખું ગ્રાઉન્ડ ખરીદેલું હતું. એમની પાસેથી અમે ઓન દઈને થોડાક કે આ વખતે અમારો વેપાર થશે, પણ એવી ક્યાં ખ્યાલ હતો કે વરસાદ પણ આવશે. પ્લસ કે આ તંત્રની બેદરકારીના હિસાબે, એસઓપીના હિસાબે કે જે કાંઈ પણ થઈ રહ્યું છે એમાં અમને રાઈડના લાઇસન્સ પણ હજી ઇસ્યુ નથી થયા. હજી સુધી અમારી એ જ વાત ચાલુ છે કે લાઇસન્સ મળી જશે, લાઇસન્સ મળી જશે. પણ હવે શું, આ ત્રણ દિવસ તો ચાલ્યા ગયા, બે દિવસમાં અમે જે નાખ્યા છે એ પણ પૈસા અમારા ઊભા ના થાય. પણ પ્લસ કે માણસો જે કે એના પણ પગાર એટલા બધા ચડી ગયા છે અમારી ઉપર. કેમ કે ગાડી ભાડું, લોડિંગ ભાડુંથી માંડીને તમામે તમામ. અત્યારે કલેક્ટર તંત્ર પાસે અમારી એક જ માંગ છે કે જે કાંઈ પણ અમારું રોકાણ થયું છે એ અમે નાના માણસો છીએ, એનું અમને રિફંડ મળી જાય.